નમસ્તે દોસ્તો, Jay Gaumata, jay gopal. આજના વિડીયોની અંદર મિત્રો, આપ જે વિડીયોની અંદર દેખી રહ્યા છો તે મિત્રો મારી ખુદની ગાય છે અને આ ગાયને વિયાને માત્ર ને માત્ર અડધો કલાક જેવો મિત્રો સમય થયો હતો. અડધો કલાકની અંદર તેની નાનકડી જે વાછરડી છે મિત્રો, તે તેના ચારે પગે ઉપર ઊભી થઈ અને જાતે ખુદ પોતે પોતાની રીતે ધાવણ ધાવી રહી છે. તો મિત્રો, આ વિડીયો પરથી આપણે શીખી જ લેવાની છે કે મનુષ્ય એક જ એવું પ્રાણી છે કે મિત્રો સામાજિક પ્રાણી કહેવામાં આવે છે અને સામાજિક પ્રાણી હોવા છતાં તેને મિત્રો દરેક બાબતની શીખવું ખૂબ જરૂરી અથવા તો તેને કોઈ પણ પ્રકારનું તેને કાર્ય કરવું હોય તો તેના માટે તેને શીખવું જ પડે છે. એટલે કે તેને ક્લાસમાં જવું પડે અથવા તો તેને ક્લાસ કરવા પડે અથવા તો તેને અભ્યાસ કરવો પડે છે. અને આ જે નાનકડું જે આ વાછરડી છે તે મિત્રો ગાય વિયાયા પછી અડધો કલાકની અંદર તેના ચારે પગે ઉપર ઊભી થઈ અને તે એની રીતે અમે એને કોઈ પણ પ્રકારનું ધાવણ ધવરાયું નથી, માત્ર ને માત્ર તેની જાતે જ ખુદને જાતે જ મિત્રો તેના માતાના જે બાવલા સુધી પહોંચી અને આંચળને મિત્રો છે ને પકડવાની કોશિશ કરવી છે. વિડીયો મેં થોડો લેટ બનાવ્યો હતો, કે પહેલાં ખુદ પોતાની રીતે પોતે ધાવણ ધારેલું જ હતું. એના પછી વળી પાછી તે ધાવતી હતી તો પછી મેં વિડીયો બનાવ્યો કે ભાઈ તમને લોકોને ખ્યાલ આવે કે ભાઈ નાનકડું પશુ એક માત્ર સૃષ્ટિની અંદર મિત્રો અડધો કલાકની અંદર આવે છે અને આવ્યા પછી મિત્રો કેટલું ફાસ્ટ તે પોતે ઊભું થઈ જાય છે અને સાથે સાથે મિત્રો તેને કેવી રીતે ખ્યાલ આવે કે તેને કઈ જગ્યાએ ધાવવાનું છે, કઈ જગ્યાએ તેને ઓચો છે, કેવી રીતે ધાવવું. અને મનુષ્ય મિત્રો એક સામાજિક પ્રાણી છે, તેને કોઈ પણ પ્રકારનું કાર્ય કરવું હોય તો તેના માટે મિત્રો તેને અભ્યાસ કરવો પડે અથવા તો તેને ક્લાસીસ કરવા પડે છે. અને આ એક કોઈ પણ પ્રાણી હોય, ગાય, ભેંસ હોય, પક્ષીઓ હોય, તમારી આજુબાજુ ઘણા બધા પક્ષીઓ પણ હોય, તમે જોયેલા પણ હશે અથવા તો તમે ભેંસ પણ જોયેલી છે. ભેંસની અંદર પણ આવું મિત્રો જોવા મળતું હોય છે. કૂતરાઓ, બિલાડીની અંદર મિત્રો પણ આવી રીતે જોવા મળતું હોય છે. તો કોઈ પણ પ્રાણી નકા મનુષ્ય, પૃથ્વી ઉપર મનુષ્ય એક જ એવું પ્રાણી છે કે જેને સામાજિક પ્રાણી મિત્રો કહેવામાં આવેલું છે. અને સામાજિક પ્રાણીને મિત્રો છે ને એ બાબત ઉપરથી કહેવામાં આવે એ મિત્રો એક વિચાર એવી બાબત છે, કેમ કે મનુષ્ય એક જ એવું પ્રાણી છે તેને તમામ પ્રકારનો શીખવા માટે અભ્યાસ કરવો જરૂરી છે.
અને પૃથ્વી ઉપર આવેલા તમામ પ્રાણીઓ છે મિત્રો, એને કોઈ પણ પ્રકારનો અભ્યાસ પણ નથી કરવો પડતો અને પોતે પોતાની ખુદની રીતે મિત્રો બધું કરી શકતા હોય છે. આ વિડીયો મિત્રો ગમ્યો તો વિડીયોને લાઇક કરજો, વધુને વધુ શેર કરજો, કમેન્ટમાં જય ગૌ માતા લખજો મિત્રો. અને દરેક વ્યક્તિને મિત્રો વિનંતી છે કે મિત્રો, વિડીયો તમે દેખો છો તો મિત્રો વિડીયોને લાઇક કરતા રહો. કમેન્ટમાં મિત્રો જણાવો કે આ ગાય કેટલા લીટર દૂધ કરશે. આપણે નેક્સ્ટ વિડીયોમાં તમને એને દોહન પ્રક્રિયા પણ બતાવશું. ચલો મિત્રો, આજના વિડીયોમાં આટલું. જય ગૌ માતા.